નમસ્કાર, હું પ્રવીણ. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. નિષ્ક્રિય રહી વડોદરાને ડુબાડવામાં મહત્વની ભૂમિકા ભજવનાર વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓની હવે શાન ઠેકાણે આવશે. વડોદરામાં પૂર આવ્યા બાદ સરકાર પર ખૂબ માછલા ધોવાયા. હવે મુખ્યમંત્રી કાર્યાલયથી આદેશ છૂટ્યા બાદ વિશ્વામિત્રી નદીના કાંઠે દબાણ કરનાર લોકો સામે કાર્યવાહી થશે. મહાનગરપાલિકાએ તમામ દબાણકર્તાઓને નોટિસ ફટકારી બોતેર કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. જો સમય મર્યાદામાં દબાણ નહીં હટે તો માર્જિનની જગ્યા ન છોડનારના દબાણ તોડી પડાશે. આ ગેરકાયદેસર દબાણકર્તાઓમાં અઘોરા મોલ, સ્મૃતિ મંદિર, Maryland party plot, global school, Karelibaug estate, Kashiba children hospital આ તમામને નોટિસ ફટકાઈ છે. તો વિવાદિત અઘોરા મોલની કમ્પાઉન્ડ વોલ, ક્લબ હાઉસ સહિતના અન્ય સ્થળો દબાણમાં હોવાથી તેને પણ નોટિસ પાઠવવામાં આવી છે. એક તરફ ઘણા બધા યુનિટ છે, ઘણી બધી પ્રોપર્ટી છે, બીજી તરફ નેતાઓના બંગલો પણ છે અને ગાર્ડન પણ બનાવી દેવાયા છે. તો આ તમામ મુદ્દે હવે સીએમ ઓફિસથી આદેશ છૂટ્યો છે, કેમ કે નેતાઓથી માંડી મહાનગરપાલિકાના અધિકારીઓથી માંડી તમામ પર ખૂબ માછલા ધોવાયા હતા, હાથ જોડ્યા હતા, નેતાઓને રવાના કર્યા હતા. જ્યારે વડોદરામાં પૂર આવ્યું, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ કહ્યું કે વધુ વરસાદ આવે તમ તમારે તમારી વ્યવસ્થા કરી લેજો. અને આ પરિસ્થિતિઓમાં સતત ઉઠતા વિવાદ વચ્ચે, લોકોના આક્રોશ વચ્ચે મુખ્યમંત્રી કાર્યાલયથી આદેશ છૂટ્યા બાદ કાર્યવાહી થશે.
વિશ્વામિત્રીનો સર્વે કરાયો, drone survey, record base survey ને બધું. એના આધારે થઈને અમને પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગ્યું કે માર્જિનમાં આ લોકોએ ભંગ કરેલો છે, એટલે માર્જિન ભંગની અમે નોટિસ આપેલી છે, બોતેર કલાકનો સમય આપેલો છે અને એના આધારે પછી જો એ નહીં દૂર કરે તો અમે એમાં દૂર કરશું, અથવા જો એમનો માર્જિન ભંગ નહીં થતો હોય રેકોર્ડ બેઝ તો પછી એમાં અમારે કંઈ કરવાનું રહેતું નથી.
જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીએ, માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોતાની જાતે ત્રણ દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે.
સહયોગી રૂપેશ ચોકસી જોડાશે. રૂપેશ ચોકસી, કેટલા સમયથી આ દબાણો હતા? કેમ કે જે બાઇટ સાંભળી કે રોકડિયા ધારાસભ્ય તો હવે બન્યા, પહેલા મેયર હતા. તો આ દબાણો ની સમય મર્યાદા શું છે? કેટલા લાંબા સમયથી છે કે અચાનક જ છ મહિનામાં ઊભા થઈ ગયા છે કે હવે આદેશ છૂટી રહ્યા છે અથવા તો મહાનગરપાલિકાના સત્તાધીશોને ભાન થઈ રહ્યું છે કે ના, આ તો દબાણ છે?
પ્રવીણજી, આપણે આપણે કદાચ એવું નથી ઈચ્છતા કે વડોદરામાં જે રીતે પૂર આવ્યા, ભગવાન કરે ક્યારે હવે આવી ઘટના ના સર્જાય, પણ આ પૂરે છે ને આંખ ખોલી નાખી છે બધાની.
હવે લોકોને ખબર પડી, એટલે સારું થયું કે આ વખતે પૂર આવ્યા તો ખબર પડી, નહીતર તો આખી વિશ્વામિત્રી જ આ લોકોએ ગાયબ કરી દીધી હોત. તમામ આખી વિશ્વામિત્રી નદીના તટ પર તમામ જગ્યાએ દબાણો થઈ ગયા હોત અને તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ થઈ ગઈ હોત. આ તો સારું થયું કે આ રીતે પૂર આયા, લોકો થોડા ઘણા જાગ્યા, ધારાસભ્ય જાગ્યા, મુખ્યમંત્રી શ્રી જાગ્યા, ગૃહમંત્રી શ્રી જાગ્યા અને એને એના બાદ વડોદરાનું તંત્ર જાગ્યું. કારણ કે આમે વડોદરાનું તંત્ર ઢીલી નીતિ માટે જાણીતું છે અને કામ ના થાય એના માટે સૌથી પ્રખ્યાત છે. એટલે જયારે ઉપરથી ફટકાર આવી એટલે બધા દોડતા થયા. સારી વાત છે કે ચલો દબાણોમાં બોતેર કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે કે વિશ્વામિત્રીના તટ પર એટલે કિનારા ઉપર જે લોકોએ દબાણો કર્યા એ લોકો માટે અલ્ટિમેટમ છે. પણ એવા એવા મોટા મોટા દબાણો બી છે કે જે મોટા મોટા કોમ્પ્લેક્સો અને એપાર્ટમેન્ટો બંધાઈ ગયા છે, એ લોકો હજી આમાંથી બાકાત છે, એ લોકોનો સર્વે બાકી છે, હોટલ બાકી છે, ઘણા બધા હજી દબાણો બાકી છે. તો આવનાર સમય
ગઝીબો બાકી છે, કોઈક નેતાએ ગઝીબો કંઈક બનાવ્યો છે,
બિલકુલ એ એ એ જ વાત છે, આપની વાત એ જ વાત છે સાહેબ કે હજી જાગવાની જરૂર છે. આજે મેગા ડિમોલેશન જોવા મળે તો નવાઈ નહીં, પણ હવે દાદાનું બુલડોઝર, દાદા એટલે મુખ્યમંત્રી, દાદાનું બુલડોઝર જોવા મળે તો નવાઈ નહીં. આ વાત કરી રહ્યા છે, આપણે નથી કરી રહ્યા, દાદા શબ્દ ઉપયોગ કરી રહ્યા છે ધારાસભ્ય શ્રી, એટલે સૌથી ફેમસ હુલામણા નામથી છે, એનો વાંધો નહીં. પરંતુ આ જે વાત છે મેગા ડિમોલિશન જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે હવે ખુદ ધારાસભ્ય પણ મેદાનમાં આવ્યા છે વડોદરાના. ચલો એક પાંચમાંથી એક ધારાસભ્ય તો મેદાનમાં આવ્યા, એ મોટી વાત છે. જી
તો બાકીના ચાર?
સાહેબ, બાકીના ચાર હવે ક્યાં હશે ભગવાન જાણે. હવે આવે જલ્દી જાગે તો સારી વાત છે, કારણ કે બાકી બીજા બધા બોલવામાં તો બધા એક્સપર્ટો છે, કામગીરી કરવામાં કોઈ એક્સપર્ટ હોય તો સારું છે, બોલી તો બધા જાણે છે.
હમ
બાકીના જે છે એ તો હવે ભગવાન કરે એ લોકો બી મેદાનમાં આવે, કાં કાં તો એમને હજી દબાણ હશે, લોકોનું દબાણ હશે એમને કે ભાઈ હવે તમે ચૂપ થઈ જાઓ, હવે તો બોલતા નહીં, માર્કેટમાં ના આવતા. પણ હવે કેયુરભાઈએ ડેરિંગ કરી છે, કેયુરભાઈની ડેરિંગ કેટલી ફળે છે એ બી મોટો વિષય છે, કારણ કે કેયુરભાઈ એકલા હાથે ઝઝૂમવાનું છે.
નહીં, ડેરિંગ ડેરિંગ વડોદરામાંથી જ થાય છે.
હવે કેયુરભાઈ
ક્યારેક કેતન ઇનામદાર હોય, ક્યારેક યોગેશ પટેલ હોય અને કેર રોકડિયા જે રોકડું પરખાવા માટે માહિર છે. પણ શું ખરેખર તમામ જે નગરસેવકો છે, ધારાસભ્યો છે, એમને એની સ્થિતિ શું વર્ણવી છે ઉપર કે સાહેબ અમારે સાંભળવું પડી રહ્યું છે, અમે જઈ શકતા નથી, અથવા તો જે વસ્તુ લોકો કહી રહ્યા છે, મીડિયા અહેવાલ દર્શાવી રહ્યું છે, એ વાત સત્ય છે, તો હવે આમાં કાર્યવાહી કરવી પડશે. શું વાત ત્યાં સુધી પહોંચી ગઈ એટલા માટે હવે આદેશ છૂટ્યા છે કે છૂટકો નથી કાર્યવાહી કરવા સિવાય?
બિલકુલ છૂટકો નથી, આપની વાત બિલકુલ સાચી છે, કારણ કે હર્ષ સંઘવી જેવા હર્ષ સંઘવીજીને બબ્બે ત્રણ ત્રણ દિવસ વડોદરામાં ધામા નાખવા પડે, ખુદ વડોદરાની અંદર આવીને એમને કહેવું પડે મીડિયા સમક્ષ. પંદર દિવસ પછી મીડિયાની સાથે વાત કરતા હતા વડોદરાનું તંત્ર, પંદર દિવસ સુધી એમને આખું વડોદરા ખામોશ હતું, તમામ તમામ સ્તરે ખામોશ હતું, તમામ નેતાઓ ખામોશ હતા. પંદર દિવસ પછી ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ થઈ.
એટલે પંદર દિવસ તો એ લોકો પૂર આવે ને પંદર દિવસ પછી તો આ લોકો તંત્ર ચૂપ હતું. એટલે આ જે સર્વે બહારથી આવીને લોકો કરી ગયા, એજન્સીઓ બહારથી આવીને કરી ગઈ અને એ લોકોએ જે જોયું કે વડોદરાની આટલી આટલી ખાના ખરાબી થઈ છે. બાકી હતું તો મનીષ પગારજીએ જે રીતે બળવો કર્યો, એટલે એ જે બળવો કર્યો કે ભાઈ અમારે આટલી આટલી મુશ્કેલીઓ પડી, અમારા વિસ્તારમાં પંદર થી વીસ જગ્યાએ ભૂવા પડ્યા, લોકોને હેરાન થવું પડ્યું, લોકો ઘરોમાં સ્ટક થઈ ગયા, અમને બોટો નથી મળતી, ફાયર બ્રિગેડ અમારું સાંભળતું નહોતું, વગેરે વગેરે વાતો જે સામાન્ય સભાઓમાં થઈ એ મીડિયાએ કવરેજ કરીને બતાવ્યું. અને એ એ એ બતાવ્યા પછી લાગે છે કે ગાંધીનગર જાગ્યું હોય એવું કહી શકાય. બાકી વડોદરાનું તંત્રના ભરોસે તો કશી વાત નથી થઈ, એ ચોક્કસ છે. જી.
ઓકે, ધન્યવાદ રૂપેશ સમગ્ર અપડેટ બદલ. તો મનીષ પગાર તો જાગ્યા, પણ મનીષ પગારની જે લાગણી હતી તમામ જે વડોદરાવાસીઓની, કદાચ એ હવે સમજાય છે અને એ પછી મનીષ પગાર મીડિયા સામે પણ નથી આવ્યા. અમે ચર્ચા કરી હતી બે ત્રણ વખત લાઇનઅપ કરવાની કે આ મુદ્દે જોડાય, પરંતુ ખેર આદેશ.